આ બસ આવી ગઈ છે, તેની અંદર આપણા જવાનો છે. તો બસ આવી ગઈ છે,
એ કંઈક છે, જવાનું છે. જરૂર બોલો તમે.
આપણી બસ આવી ગઈ. તો મિત્રો,
હે.
તો આ રણ વિસ્તાર છે, તો આપણે બોર્ડર ઉપર જઈ રહ્યા છીએ. આ ખતરનાક ખાડા આવે છે.
તો મિત્રો, દૂર દૂર પ્રહાર છે.
આપણે નજર ના પોકે ત્યાં સુધી પણ રણ વિસ્તાર છે, દેખાતું પણ નથી કંઈ આગળ. આ રોડ છે. ચલો તો મિત્રો, આપણે આવી ગયા છે બોર્ડર ઉપર. તો આ છે બોર્ડર, તો તમે જોઈ લો. Welcome to Pak border. તો સીમા દર્શન, માનનીય શ્રી વિજય રૂપાણી મુખ્યમંત્રી. તો હવે પણ બગીચો છે થોડો, ને સામે જાળી છે, તેની પેલી બાજુ પાકિસ્તાન છે, બાજુ પાણીનો ટાંકો છે. પાકિસ્તાન ટુ ઇન્ડિયા બાજુ લખેલો છે. આ બાજુ પાકિસ્તાન છે ને આ બાજુ ઇન્ડિયા છે. તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં. તો મિત્રો, આ પાકિસ્તાન છે, આ જાળીની પરાન. તો આ મિત્રો પાકિસ્તાન છે. પાકિસ્તાનમાં પણ બાવળિયા ઊભા છે, તમે પણ જોઈ શકો છો. તે સામે જાળી છે. તો મિત્રો, આપણા જવાનોનું બોર્ડ પણ લગાવેલું છે, પણ લખેલું છે ઇંગ્લિશમાં. આપણા સૈનિકોનું બોર્ડ છે.
ઇન્ડો પાક બોર્ડર. જો આ જગ્યાએ પણ પાકિસ્તાન સામે લખેલું છે, પેલો રહ્યો.
મિત્રો, આની અંદર સેલ્ફી પોઈન્ટ છે, પણ બોર્ડ પણ છે સેલ્ફી પોઈન્ટ. તમે અહીંથી ઉપર જઈને તમારે સેલ્ફી લેવાની છે. તો આપણે જઈએ ઉપર જઈને વીડિયો શૂટિંગ કરીએ. તો આપણે ઉપરથી ચડીને આખો વ્યૂ લઈ લઈએ. સામે જાળીની પેલી બાજુ દેખાય છે તે પાકિસ્તાન છે, તે પાકિસ્તાન દેખાઈ રહ્યું છે. આ બાજુ રણ વિસ્તાર છે ને ત્યાંથી આપણે સામેથી આવ્યા હતા. ને આ બસ છે, બસ આપણે બસમાં જવાનું છે પાછા રિટર્ન. તો અહીંથી તમે જોઈ શકો છો ઉપર ચડીને આખે આખું.